જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે સરસ મજાના આપણે ફટાફટ બને અને અલગ જ રીતના થેપલા બનાવવાના છીએ. તો મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે, તેલ એડ કર્યું છે, જીરું એડ કરી દીધું છે, થોડોક અજમો એડ કર્યો છે, હિંગ પણ એડ કરી છે. હવે થોડીક આપણે હળદર એડ કરીશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દીધી છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું સારી રીતે. પછી આપણે અહીંયા 2 કપ મેથી હતી, એ ધોઈને મેં સારી કરી લીધી હતી, એ પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે થોડાક ધાણા છે એ પણ એડ કરીશું. મેં અહીંયા 1.5 કપ જેવા ધાણા હતા અને 2 કપ મેથી હતી. તમે તમારા અનુસાર લઈ શકો છો. તો ચાલો, બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આમાં મીઠું એડ કરી દઈશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, ઓછું વધતું. તો હવે આપણે આમાં લાલ મરચું એડ કરી દઈશું. મેં અહીંયા 2 ચમચી લાલ મરચું એડ કર્યું છે, કેમ કે મેં પહેલાં બી પેસ્ટમાં લસણ મરચાં કૂટ્યા હતા ત્યારે બી મેં મરચાં મારા થોડા તીખા છે તો મેં એડ કર્યું છે. ધાણા જીરું એડ કરી લીધું છે. બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આને હવે ઠંડુ પડવા દઈશું. તો આપણું મિક્સિંગ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મેં અહીંયા 3 કપ લોટ લીધો છે ઘઉંનો, એમાં આપણું આ મિક્સિંગ ઠંડુ થઈ ગયું છે, આપણે એમાં એડ કરી દઈશું. બધું જ આપણે સારી રીતે લઈને અને બધું આપણે એમાં મિક્સ કરી લેવાનું છે. જો તમે આ રીતે બનાવશો ને તો આપણા થેપલા એકદમ સોફ્ટ અને સરસ બનશે. તો ચાલો, આપણે બધું સારી રીતે મિક્સ કરીને અને થોડું થોડુંક પાણી લઈને આપણે આનો લોટ બાંધવાનો છે. જુઓ, થોડું થોડું પાણી લઈને આમાં તમે દહીં બી એડ કરી શકો છો. તમારે દહીંમાં બનાવવા હોય તો દહીંમાં પણ તમે બનાવી શકો છો. મેં અહીંયા લોટ પાણીથી બાંધ્યો છે, નોર્મલ પાણી જ લીધેલું છે. તો ચલો, આપણે લોટ બંધાઈ ગયો છે. મેં અહીંયા તવી ગરમ કરવા મૂકી દીધી છે. તો જો આપણે થેપલા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. અહીંયા લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. થોડું એક લુવું લઈ લઈશું અને આ રીતે દબાવીને સરસ મજાનું ગોળ વાળી લઈશું. આવું સરસ ગુલ્લું બનાવીને આપણે વણવાનું હવે ચાલુ કરીશું. થોડોક લોટ લગાવવાનો આપણે, એટલે સરસ આપણું વણાઈ જાય. જો આ રીતે સરસ મજાનું, તમારે નાના બનાવવા તો નાના બનાવી શકો, હું અહીંયા થેપલા મોટા બનાવી રહી છું. તો સરસ રીતે વણાઈ ગયું છે એકદમ. તો હવે આપણે આને શેકી લઈશું. તો આપણું થેપલું સરસ પલટાવી દીધું છે. જો આ રીતે સરસ એકદમ લાઇટ બ્રાઉન થઈ જાય ને પછી જ આપણે પલટાવવાનું છે, તો આપણું થેપલું એકદમ સરસ થશે. જો હવે આપણે આ ટાઈમે ઓઇલ સ્પ્રેડ કરી દેવાનું છે. આવી રીતે ફેલાઈ દેવાનું છે ઓઇલ, એટલે આપણે જ્યારે ફ્લિપ કરીએ તો આપણા ઉપર ઉડે નહીં. જો, અને ક્રિસ્પી પણ આવી રીતે આપણે સ્પેચ્યુલા લઈને આવી રીતે ફરતા એ કરવાનું, એકદમ ક્રિસ્પી અને બહુ જ મજા આવશે આ રીતે બનાવશો ને તો. જુઓ, એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. જુઓ, સરસ મજાના.
તો આપણું થેપલું અહીંયા બનીને રેડી થઈ ગયું છે. તો આપણે નીકાળી લીધું છે થેપલું અહીંયા. જુઓ, સરસ છે ને? મેથીનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે. તો મેં અહીંયા થેપલા દહીં સાથે સર્વ કર્યા છે અને એક કાચું લીલું મરચું લઈ લીધું છે. તો તમે જોઈ શકો છો કેટલું સરસ છે. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.